સમજી ધોધ તરફ જવાનો આ રસ્તો છે મિત્રો સમજી ધોધ તરફ જાય છે જામવાળા થી મિત્રો બોડિયું છે ધોધ તરફ જવાનો રસ્તો તથા મહાદેવ મંદિર આ રસ્તો છે જવાનો તો તમારે જમદગની આશ્રમ જવું હોય તો આ બાજુથી તમે જઈ શકો આપ ને આ બાજુ છે પાર્કિંગ ધોધ તરફ જવાનો રસ્તો છે આ બાજુ ને આ પાર્કિંગ એરિયો છે એટલે આપણે ગાડીને અહીંયા પાર્કિંગ કરી દીધી છે ને અહીંથી જવો ઘેરો મારેલો છે ધોધ તરફ જવાનો ચાલો ભાઈ આપણે જવાનું છે જમજીર ધોધ જેમ આપણે જાપુતારાની અંદર ગીરા ધોધ પ્રખ્યાત છે એમ ગાંડી ગીરની અંદર જામવાળા ગીરમાં આવેલો જમજીર ધોધ પ્રખ્યાત છે મિત્રો તો ચાલો ચાલો મહર્ષિ જમલગની આશ્રમ જમજીર ધોધ કહેવામાં આવે છે મિત્રો ગેટ સામે ગાડી પાર્ક કરવી નહીં ગૌ માતાને આવવા જવાનો રસ્તો છે મિત્રો આ ને અહીંથી જવાનું છે આપણે તો ધોત આ રીતનું છે આમાંથી ભાઈ નીકળવાનું હોય ને આ રસ્તો તમે જુઓ ઉપર ખાબડ રસ્તો છે આ ધોધ ને મિત્રો મોતનો ધોધ પણ કહેવાનો આવે કેવામાં આવે છે મિત્રો ધોધ તરફ જઈએ ત્યારે કઈક આવી રીતનો રસ્તો આવે છે આ તમે જુઓ કેવા પથ્થરોનો રસ્તો છે જે પાણીથી ધોવાય ધોવાય ને આ રીતના થઈ ગયા છે ને આ તમે ધોધનો અવાજ તો જુઓ અહિયાં સુધી સંભળાય છે એટલો દૂર હોવા છતાં મિત્રો સમજી ધોધ અહીંથી કેટલો દૂર છે પણ તમે આ પાણી જુઓ ખાલી વરસાદ થોડોક ઓછો થઈ ગયો એટલે બાકી આ બધી જગ્યાએ પાણી હોય આપણે અહીંયા સુધી પણ ન પહોંચી શકીએ કારણ કે આ તમે પથ્થર જવો ધોવાયેલા છે આ પાણી જો મિત્રો વહેશે છે ઓહો આનો ખાલી તમે અવાજ સાંભળો એકદમ વહેતું પાણી છે મિત્રો આ તો હમણાં વરસાદને બધું ઓછું આ તો હમણાં વરસાદને ઓછું છે એટલે અહીંયા પાણી બહુ આવ્યું નથી બાકી તમે અહીંયા પણ ન ઉભી શકો જો શું ને મિત્રો હાથમાં લઈ ચાલવું પડે કારણ કે શુઝ આમાંથી લપશે એટલે એ બધી વસ્તુનું ખાસ ધ્યાન રાખવું પડે જો કયું શાંત પાણી છે કે એક શાંત પાણી છે છે ને ત્યાં તો આ બધી અહીંયા આવો એટલે આ બધી વસ્તુમાં છે ને સંભાળીને ચાલવું પડે કારણ કે મિત્રો આમાં સેવા જામી ગયો ને એટલે પગ પગ લપશે એનું ખાસ ધ્યાન રાખવું પડે ને હવે તમને જે નજારો જવાનો છે ને એના માટે આપણે ખાસ આવ્યા છીએ આ જગ્યા પર તો ચાલો તમને બતાવીએ અત્યારે પણ આ બધું રિસ્ક વાળું છે સમજ્યા આ બધી વસ્તુનું ખાસ ધ્યાન રાખવું પડે કારણ કે આ બધી વસ્તુ જામી જો હોય પગ માંડવામાં ખાસ ધ્યાન રાખવું પડે પગ લેપસો હોય ને તો સીધા આપણે જમજીર ધોધમાં જઈએ શૂટિંગ સાથે હા હા એ અને મિત્રો ખાસ ધ્યાન રાખવી આ જગ્યા પર આવો તો આ એટલો તાર બાંધેલો છે ને એને આગળ ન જાવ કારણ કે મિત્રો આને આ ભાઈ મોતનો ધોધ પણ કહેવામાં આવે છે આહા વિશાલ ધોધ ત્યાં જમજીર વોટરફોલ હો ભાઈ જમજીર Ao đây thôi mít ra sạch, gắn đi ghi nha chan, ghi gắn bà ghi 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 જે ધો તમે એટલો સુંદર છે ન પૂછો વાત ખરેખર ગીરની શોભા વધારે છે આ સમજીર ધોધ અનબિલીવ જોરદાર છે આ સમજી ધ્વજ કાંઈ ઘટે નહીં એવો ગમજીર ધ્વજ છે જામવાળા ગીરમાં આવે છે ને પાણીની શાળા લાવો તમે કેટલી વહે છે ફૂલે ફૂલ અને રિસ્ક લઈને એવો તો એટલે સુધી પલળી ગયા છે અમે કેમ કે આગળ પણ થોડુંક પાણી આવે છે તો એને ક્રોસ કરી અને તમારા માટે ખાસ કરીને અમે આ ધમજીર ધોધ બતાવવા માટે અવેલેબલ રહો મિત્રો ખાસ ધ્યાન રાખવાયર વાળો જે બાંધેલો છે ને એની આગળ ન જ મિત્રો ખાસ કરીને કારણ કે પાણી અહિયાં સુધીનું છે આ બધું લોકો તમને એના ઉપરથી ખ્યાલ આવી જાય કે પાણી અહીંયા સુધી આવે આ વાળા પેલા છે ને લોખંડના ઉભા મૂકેલા હતા પણ આ બધા પડી ગયા પાણીના હિસાબે જો આમાં આપણને ધનુષ પણ જોવા મળ્યું ધોતમાં મેઘધનુષ આવું દ્રશ્ય મિત્રો ક્યારેક જોવા મળે છે જે અમે તમને બતાવીએ મેઘજનુષ પણ જોવા મળ્યું છે ધોધમાં અને મિત્રો આ ધોધનું નામ ધમધકની ઋષિના નામ પરથી નામ પડ્યું છે ધમજીર ધોધ અહીંયા બાજુમાં એક આશ્રમ પણ છે ધમધકની ઋષિનો ને એમના નામ પરથી આ ધોધનું નામ પાડવામાં આવ્યું છે ધમજીર ધોધ તો આવો સરસ મજાનો ધોધ છે મિત્રો અહીંયા તમે ક્યારે પણ આવો એટલે ખાસ કરીને બધી વસ્તુનું ભાઈ ધ્યાન રાખવું અદભુત ધ્વજ છે તમારી સેફટી રાખી અને તમારે આવવાનું રહેશે કેમ કે અહીંયા રિસ્કી જેવું છે થોડુંક એટલે તમે તમારી સેફટી રાખી અને આવજો અને ખરેખર બહુ અદ્ભુત આ ધોધ છે ગીરની શોભા વધારતો હોય તો એ આ જમજીર ધોધ છે ખરેખર જામવાળા ગીરની શાન છે અને ગાંડી ગીરમાં આવેલો સરસ મજાનો આ જમજીર ધોધ છે જે અમને અમે તમને બતાવ્યો છે મિત્રો આ ધોધને જોઈને મિત્રો આખોને ઠંડક મળે છે અને આ પ્રકૃતિ તમે જુઓ બધું એકદમ લીલું આ બારે માસ મિત્રો આમનો લીલું સમ રહે છે ગાંડી ગીર મિત્રો વાહ આવું દ્રશ્ય તમારે જોવું હોય તો મિત્રો ગીરમાં જ આવવું પડે બીજે ક્યાંય જોવા ન મળે બીજું એક સાપુતારામાં છે જે ગીરા ધોધ છે એ પણ એટલો સુંદર છે એનાથી વધારે પણ આપણે આ જમજીર ધોધ સુંદર છે મિત્રો કાંઈ ઘટે નહીં એવો વિશાળ અને અદ્ભુત છે આ જેને જોઈને આપણું દિલ ખુશ થઈ જાય છે અને ખરેખર ખૂબ જ આનંદ આવે છે એવા ધોધ છે આકર્ષણનું કેન્દ્ર છે મિત્રો અને મિત્રો અને મિત્રો આનું પાણી છે જે તર સિંગોડામાંથી આવે છે આ પાણી અને ઉનાળો હોય તો સુકાતું નથી મિત્રો ચાલુ જ રહે છે કારણે પણ ધરવી દે એવો આ ધોધ છે વિશાળ જમદી ધોધ પાણી ઘટેલી એવો છે ઉનાળામાં પણ અહીંયા ચાલુ રહે છે પાણી કાળને પણ ઝરવી દે એવો આ ધોધ છે મિત્રો તમે આ ખાલી એમનું પાણી જો અને એમનો અવાજ પણ જો કેટલો અવાજ આવે છે આવી રહેતા બધા વ્યક્તિઓ આવે છે અને મિત્રો અહીંયા તમે ક્યારે પણ આવો એટલે ધ્યાન રાખીને આવો કારણ કે મિત્રો અહીંયા પાણી જેટલું બધું છે જો અહીંયા સતત પાણી વહેતું રહે છે મિત્રો આ લોકો જો બધા આવે છે એક પછી એક વાહ ધ્યાન રાખજો ખાંડા કપડા

અહીંયા તમને મિત્રો તમામ વસ્તુ નાસ્તો ને એવું બધું તમામ વસ્તુ મળી રહી સમજી છે એની બાજુમાં જ અહીંયા આપણે એન્ટર થાય ને ગેટમાં એની બાજુમાં જ છે મિત્રો આ છે વાહનનું પાર્કિંગ અહીંયા તમામ વાહન મૂકવામાં આવે છે જો જેમ કે ટુરિસ્ટ અહીંયા બધા ક્યાં ક્યાંથી લોકો ફરવા માટે આવે છે બહારના ભાઈ વિદેશી લોકો પણ અહીંયા આવે છે તો મિત્રો આ હતો જમ જમદગ્નેશ્વર ઋષિના નામ પર પડેલો જમજી ધોધ તો મિત્રો સરસ મજાનું દ્રશ્ય મેં તમને મારા વ્લોગમાં બતાવ્યું છે તમને જો ગમે તો લાઇક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો ને અહીંયા આવો ક્યારે પણ ફરવા માટે બહુ સરસ મજાની જગ્યા છે પણ થોડુંક રિસ્કવાળું છે એટલે ધ્યાન રાખો કારણ ચોમાસાની ઋતુ હોય એટલે થોડુંક રિસ્ક હોય કેમ કે પાણીનો પ્રવાહ છે તે વધારે હોય છે ઉનાળામાં કે શિયાળામાં પ્રોબ્લેમ હોતો નથી તો ચોમાસાની ઋતુમાં આવો ગમે ત્યારે તો થોડુંક ધ્યાન રાખી અને ચાલજો અને આગળ વધજો મિત્રો બહુ મસ્ત જગ્યા છે આવો એન્જોય કરો અને મજા માણો મળી હશે નેક્સ્ટ વ્લોગ મળી હશે મિત્રો નેક્સ્ટ વ્લોગમાં તો ચાલો આપણે આ વ્લોગને અહીંયા વિરામ કરીએ જમજીત જ આપણે મળીશું નેક્સ્ટ વ્લોગમાં તો ચાલો બધાને જય માતાજી બાય બાય આવજો